ગીરગઢડાના ઝાંખયા રોડ ઉપર રસુલપરાથી દૂધ ભરેલ ટેમ્પામાં થયો ગંભીર અકસ્માત. ડ્રાઈવરે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા સર્જાયો અકસ્માત. ટેમ્પો ઝાંખિયા આવતો હતો, જેમાં ગીરગઢડા આવતા સ્કૂલના વિદ્યાર્થીઓ પણ આ ટેમ્પોમાં સવાર હતા અને ગીરગઢડા અભિનવ સ્કૂલે અભ્યાસ કરવા જઈ રહ્યા હતા, ત્યારે આકસ્મિક રીતે ટેમ્પો ચાલકે પોતાનો કાબુ ગુમાવી દેતા ટેમ્પો પલટી ખાઈ ગયેલ અને 6 વિદ્યાર્થીઓને સામાન્ય ઈજા તથા 8 વિદ્યાર્થીઓને ગંભીર ઈજા પહોંચતા ઉના અપેક્ષ હોસ્પિટલમાં સારવાર માટે શિફ્ટ કરવામાં આવેલ. પ્રાપ્ત માહિતી મુજબ ગીરગઢડા તાલુકાના રસુલપરા ગામે વિદ્યાર્થીઓ માટે 7 વાગ્યાની એસટી બસ માટે સરપંચ દ્વારા માંગણી કરેલ હતી, પરંતુ આજ દિન સુધી 7 વાગ્યાની બસની કોઈ વ્યવસ્થા કરવામાં આવેલ નથી, જેને લઈને વિદ્યાર્થીઓને ના છૂટકે જીવના જોખમે અભ્યાસ માટે ટેમ્પો જેવા વાહનોનો ઉપયોગ કરવો પડે છે, કરવાની ફરજ પડે છે અને અભ્યાસ માટે જવું પડે છે. ટેમ્પો ચાલક પણ એક માનવતાની દ્રષ્ટિએ બાળકોને બેસાડ્યા હતા. ગામ લોકો દ્વારા એવી પણ માંગ કરવામાં આવી છે કે તંત્ર જેમ બને તેમ વહેલી તકે એસટી બસ શરૂ કરવામાં આવે. સરપંચ સાથે ટેલિફોનિક ચર્ચા. શું તમે એસટી બસ ચાલુ કરવા માટે રજૂઆત કરેલી એસટી તંત્રને? સરપંચ: હા, અમે એસટી તંત્રને 50એક વાર રજૂઆત કરી, પરંતુ એસટી ડેપો મેનેજર જવાબ પણ આપતો નથી. અમારા ગામમાંથી બાળકો ગીરગઢડા ભણવા જાય છે, પરંતુ એસટીની સુવિધા નથી, તો દૂધના ટેમ્પો ચાલક એક બાળકોનું ભણતર ના બગડે એટલે માણસાઈની દ્રષ્ટિએ ગઢડા સુધી લઈ જતા હોય છે. આ અકસ્માતમાં ટેમ્પો ચાલકનો કોઈ વાંક કે ગુનો નથી, તેણે તો એક માણસાઈનું કામ કર્યું અને એ અકસ્માત સર્જાયો. શું તંત્ર વિદ્યાર્થીઓ માટે એક બસની વ્યવસ્થા નથી કરી શકતું? શું આવી રીતે ભણશે ગુજરાત? કેટલાક સમય સુધી બાળકોના જીવ જોખમમાં મૂકવામાં આવશે? શું તંત્રને આ વાતની જાણ નથી? સરપંચ દ્વારા બાળકોને શાળામાં જવા માટે 7 વાગ્યાની બસ ચાલુ કરવા રજૂઆત કરવામાં આવી હતી, તો એસટી તંત્ર દ્વારા કેમ ધ્યાનમાં લેવામાં ન આવ્યું? શું તંત્ર કોઈ મોટા અકસ્માતની રાહ જોઈ રહ્યું છે કે પછી આ અકસ્માતથી સંતોષ માની અને બસ ચાલુ કરશે? Manu Kavad, Gir Gadhada, TV 18 news.